નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડરમાં જિલ્લા આરોગ્ય વિભાગની લક્ષ્મી વુમન્સ હોસ્પિટલમાં રેડ. ઈડરમાં પ્રતિબંધિત ગર્ભ પરીક્ષણ હજુ પણ યથાવત. ઈડરની લક્ષ્મી વુમન્સ હોસ્પિટલમાં પોલીસ બંદોબસ્ત સાથે થઈ રેડ. જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ત્રણ સોનોગ્રાફી મશીન સીલ કરાયા. લક્ષ્મી વુમન્સ હોસ્પિટલમાં છેલ્લા કેટલા સમયથી ચાલતું હતું ગર્ભ પરીક્ષણ. જિલ્લા આરોગ્ય વિભાગમાં ઈડરમાં સફળ રેડ બાદ અધિકારીઓના મોબાઈલ થયા બંધ. ઈડર તાલુકા હેલ્થ ઓફિસર સહિત જિલ્લાના આરોગ્ય વિભાગના અધિકારીઓના ફોન બંધ થતાં ચર્ચાનો વિષય બન્યો. અધિકારીઓએ 4 કલાક કરતાં વધુ સમય સુધી પોલીસ બંદોબસ્ત સાથે હોસ્પિટલમાં સર્ચ હાથ ધર્યું. હોસ્પિટલમાં કાર્યવાહી બાદ અધિકારીઓના ફોન બંધ થતાં ભીનું સંકેલાયાની આશંકા. મીડિયાને માહિતી છુપાવી રહ્યા છે. ગઈકાલે બપોરે 3 વાગે કાર્યવાહી કર્યા છતાં પણ મીડિયા અને કોઈપણ જાતની જાણ અપાઈ નથી. જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર રાજ સુતરિયાએ મીડિયાના ફોન ઉપાડવાના ટાળ્યા. રેડ કર્યા બાદ ભીનું સંકેલાયાની ચર્ચાઓ. Bureau report, Vishal Chauhan, Sabarkantha.